લડાઈમાં ઉતર્યા છીએ. આમ આદમી પાર્ટીમાં પણ હું નહોતો, એ દિવસે સંકલ્પ કરી અને જાહેર જીવનમાં આવ્યો. પછી ભગવાનને મંજૂર હશે ને એને મને આમ આદમી પાર્ટીમાં જવાનો નિર્ણય લેવડાવ્યો. જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી ભગવાનની સાક્ષી એક વાત હંમેશા કરતો આવ્યો છું કે જ્યાં સુધી મારા ખેડૂતોને દેણામાંથી બહાર નહીં કાઢીએ, જ્યાં સુધી એમએસપી કાયદો નહીં બને અને જ્યાં સુધી લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ નહીં બને ત્યાં સુધી રાજુ કરપડાની લડાઈ કાયમી ચાલુ રહેશે. કાહે ચાહે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, કોઈ પણ પાર્ટીની સરકાર હોય, ખેડૂતોને દેણામાંથી બહાર કાઢ્યા પછી જ આ લડાઈનો અંત આવશે. બાકી લડાઈ ચાલુ રહેશે. શરૂઆત કરી ત્યારે પાંચ જણાએ સાથે મળીને કરી હતી, આજે હજારો લોકો અમારી સાથે જોડાયેલા છે. મતલબ સાફ છે કે ઉપરવાળો અમારી હારે છે, ઉપરવાળો ખેડૂતોની હારે છે. ઉપરવાળાને ચિંતા છે કે જગતનો બાપ જે લોકોનું ત્રણ ટકા પેટ ભરે છે એને હવે દેણામાંથી બહાર કાઢવાનો સમય પાકી ગયો છે. હું તો તમામ વાત પૂરી કરતા પહેલા તમામ નેતાઓને પણ એક વાત કરીશ કે ભગવાને આપણને પૃથ્વી પર મોકલ્યા છે, એક ચાવી ભરેલું આપણે રમકડું છીએ. કોઈને સાઠ વર્ષે પૂરું થઈ જાય, કોઈનું એસી વર્ષે, કોઈનું સિત્તેર વર્ષે. ભગવાને મોકલ્યા છે પૃથ્વી ઉપર રમકડા છીએ, આનાથી વિશેષ આપણે કાંઈ નથી. શેનો અહમ કરવાનો? અરે દુનિયામાં તમે પાંચ વાર ધારાસભ્ય બન્યા, છ વાર ધારાસભ્ય બન્યા, એનું કોઈ મહત્વ નથી. બે પેઢી પછી બધા ભૂલી જશે, વીસ વર્ષ પછી ભૂલી જશે. અહીંયાથી આપણે વાત કરીએ દસ વર્ષ પહેલા અમુક ધારાસભ્યો હતા જેને આપણે આજે ઓળખતાય નથી, જે જે વિસ્તારમાં હતા. આપણે તો એ વિનંતી કરીએ છીએ અહીંયા સિંચાઈનું પાણી પહોંચાડી દો ને અમારા ખેડૂત પાંચ પેઢી યાદ રાખજે ફલાણા ધારાસભ્યએ પાણી પહોંચાડ્યું છે. ભગવાને અવતાર માણસનો આપ્યો છે, કાંઈક એવા કામ કરીએ અને સત્તા મળી છે, સત્તામાં બેઠા છો તો ચેલેન્જો આપવાની બદલે કાંઈક એવા કામ કરો ને કે લોકો તમને ઠેસ વાગે તો આહુડા પાડવા જોઈએ. બાકી તો દુનિયાભરની ડિગ્રીઓ, દુનિયાભરના પૈસા ભેગા કરશો, પણ જ્યાં સુધી ગરીબની આંખમાંથી નીકળતા આહુડાને તમે વાંચી નહીં શકો ને ત્યાં સુધી તમે અભણને અંગૂઠા છાપશો. મારી વાત પૂરી કરતા પહેલા આપ સૌને ફરી વખત